અને વિચાર બદલી જાય તો તારે કાનમાં એવું ઝેર રેડવાનું છે કે મારી માં મને વનવાસ આપે અને ભરતને ગાદી આપે. હોય સહાયક મંથરા, જો આ અવતારમાં તું મને મદદરૂપ થા, જેની માટે મેં અવતાર ધારણ કર્યો છે મંથરા, માટે આ મંથરા એને મદદરૂપ થઈ છે. આપણે નામ નથી રાખતા દીકરીના, પણ ભગવાન રામ છે 14 વર્ષનો વનવાસ વેઠા પછી સુરેશભાઈ અવધમાં આવે, ખાંદડા મચી ગયા છે અબીલ અને ગુલાલના આનંદ ક્યાંય હમાતો નથી. માં કોને કહેવાય? અબીલ અને ગુલાલના ખાંદડા મચી ગયા છે, આનંદ આનંદ, દરબારમાં આનંદ હમાતો નથી ક્યાંય. અને ભગવાન રામ આવે અને ત્રણ જનેતાઓ છે એ હામી ઊભી છે, પણ કઈ કઈ છે એના પાપડના પડદા તો ધરતીની હારે જડાઈ ગયા છે, એક પણ શબ્દ બોલ્યા વગર કઈ કઈ ઊભી છે. પણ રામ વનવાસ વેઠી અને ઘરે આવ્યા એટલે પેલા પગે કઈ કઈને લાગ્યા કે હે માં, અને ભગત બાપુ અમારા લખે છે, એજી માડી તારો છે પ્રતાપ, અવનમાં વિપત લાગી મને સાત માડી, આ બધો તારો છે પ્રતાપ, તારો છે પ્રતાપ, વનમાં વિપત પડી મને સાત, માતા બધો જ તારો છે પ્રતાપજી. પિતાજીના કાને પડી એ મારી વન જવાની વાટજી. હે માં, અમે ચાર ભાઈઓ છીએ, રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન, અમે ચાર ભાઈઓ છીએ, પણ પિતા દશરથને હું કેટલો વાલો છું હે માં, એ તો ત્યાં વનવાસ આપ્યો ને ત્યારે મને ખબર પડી. રામ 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 કરતા પોતાના પ્રાણ તકી દીધા હોય કે પિતાજીના કાને પડી એ મારી વન જવાની વાટજી, ત્યાં તો પુત્ર વિયોગે પ્રાણ તજ્યા, આવા મળજો દશરથ તાત, એ માતા બધો તારો છે પ્રતાપજી. એ માં, ભરત જેવા ભાઈની મને ખબર ન પડે. બીજી વાત એ છે, કારણ કે ભાઈ છે એ તો જન્મ પહેલાનો ભાગીદાર છે, પણ હે માં, આ અવધનો દરબાર એને ગાદીપતિ બનાવવામાં આવ્યો, રાજ તિલક થયું ભરતને. દશરથનો દરબાર જેની હિંદર પણ આશા કરે, પણ ભાઈઓ વિન ભેંકાર ઈ તો કડવું ભરતને કાગડા. જેની ઇન્દ્રને એમ થતું હોય કે એકવાર જો મોકો મળે તો દશરથના દરબારમાં બાળક થઈ અને રમી આવું, આવો જ એનો દરબાર હોય.
પણ એ એનું ભોગવટું ન કર્યું ભરતે. અને રામની ચરણ પાદુકા છે એ ગાદીની માથે રાખીને પોતે 14 વર્ષ તાપ તપ્યો હોય. નકર ભાઈ મેં કીધું ને, જન્મા પેલાનો બાપુ ભાગીદાર છે. એક બાળક છે એ કાંખમાં રમી રહ્યો હોય અને બીજું ઉદરમાં આકાર લઈ રહ્યો હોય તો એ અંદરથી પેટમાંથી ધાવણનું શોષણ મંડે કરવા, ધાવણ બહારથી હુકાવા માંડે છાતીમાં જનેતાની. એટલે ભાઈ છે એ તો જન્મા પહેલાનો ભાગીદાર છે, ત્યાં દૂધનો ભાગ અંદરથી પડાવવા માંડે પેટમાંથી. પણ ભરતે એ ગાદીનું ભોગવટું ન કર્યું અને રામની ચરણ પાદુકા માથે રાખી અને પોતે 14 વર્ષ તાપ તપ્યો. હે માં, અને લક્ષ્મણ જેવા ભાઈની ખબર ન પડે, માં વનવાસ તો મને મળ્યો હતો, લક્ષ્મણ તો મારી સેવામાં ભેગો હાલ્યો હતો. કે જેને તજી નારી, પોતાની અર્ધાંગનાને તજી દીધી હો ઉર્મિલાજીને. એજી તજી નીંદ જાન તજિયા માતને તાતજી. હે માં, ખાલી પોતાની અર્ધાંગના તજી એમ નહીં, માં અને બાપને તજી અને 14 વર્ષ મારી ભેળો હાલ્યો હોય. તજી નારી જેને તજી નીંદ દાન તજિયા માતને તાતજી. પાછા લંકાના રણમાં પ્રાણ તજિયા, લંકાના રણમાં પ્રાણ તજિયા, આવા મળજો લખમણ ભ્રાત, એ માતા બધો તારો છે પ્રતાપજી. ક્યાંનો હું અને ઓલા વાનર ક્યાંના, એ અમારે ઘડીક નો મેળાપજી. ભાઈબંધ કેવા હોય સુરેશભાઈ, ખબર પડી રામ મોરચિત થયો, લક્ષ્મણ મોરચિત થયા છે અને રામ છે રહ રહ આંગળ. પેલી વખત રામના આંખમાં આહુડા જોયા હનુમાનજીએ અને હોકાર કરીને કીધું તું કે હે રાઘવ, રામનો રોતન હાર એ તો રોતાને રાજી કરે, પણ આ તો વાલપનો વ્યવહાર, એમાં જો રોઈ બતાવે રામજી. રામ છે કોઈ દિવસ રોવે નહીં, પણ ભાઈનો પ્રેમ એટલો બધો છે. અને કોઈએ પૂછ્યું રાઘવેન્દ્ર સરકારને કે લક્ષ્મણ મોરચિત થયા એમાં તમારી આંખોમાં આહુડા આવ્યા? રામે કીધું ક્ષત્રિયને મરવું એ તો નોર્મલ હોય, અમારે યુદ્ધમાં કામ લાગી જવું એની માટે આહુડા નથી આવતા, પણ હું જેથી અવધમાં જઈશ અને ઉર્મિલાજી છે એ એના કંથની એના ધણીની ઉઘરાણી મારી પાસે કરશે, ક્યાં મારો કંથ, ક્યાં મારો ધણી ક્યાં, તો હું શું જવાબ આપીશ? એટલા માટે મારી આંખોમાં આહુડા આવ્યા છે. પણ રામની આંખોમાં આહુડા જોઈને પહેલી વાર હનુમાનજી મહારાજ હોકાર કરીને બોલ્યો તો કે હે રાઘવ, હે બાપ, તું કહે તો મેં ઉદગન મધુ રત્નાગર ડારું કહો તો જાત આકાશ, ઇન્દ્ર ઇન્દ્રાસન ડારું કહો તો જાત પાતાળ, શેષ બાસ કો સહારુન કહત હનુમંત સકલ બર જોર મેં બાનર ગતિ હેતી કરું ઉખાડ લંકા અને રાવણ સમેત દક્ષિણ સે ઉત્તર ધરું. હે રામ, એ બાપ, તારા હુકમની જરૂર છે. એકવાર તું હુકમ દે ને તો એકલી લંકા એમ નહીં પણ ઉખાડ લંકા અને રાવણ સમેત દક્ષિણ સે ઉત્તર ધરું, પણ તારા હુકમની જરૂર છે બાપ. આવા હનુમાન જેવા મિત્રની મને ખબર ન પડત, કારણ કે ક્યાંનો હું ને વાનર ક્યાંના, અમારે ઘડીક નો મેળાપજી. હમણાં અહીંથી ભક્તિની વાત કરી સુરેશભાઈ, ભક્તિ કેવી હોવી જોઈએ? શ્રદ્ધા ઓર સબૂરી. શબરી જેટલી તમારી ભક્તિ હોય ત્યારે ભગવાન ધક્કો કરે તમારી ઝૂંપડીએ. શબરીને અમારા કલાકારને હક નો હોય, બીજાને કેમ હોય બાપ? હાય ગોપાલ મુંધવા. શબરીને 7 વર્ષે એના ગુરુએ કીધું તો ભજનની શું તાકાત હોય, ભક્તિની શું તાકાત હોય, કેવી હોય ભક્તિ. 7 વર્ષની હતી ત્યારે કીધું તું તારા ઘરે એક દી રામ આવશે તારી ઝૂંપડીએ. અત્યારે બાયું આપણે ઘણા કલાકારો કહે રામ મેરે ઘર આના, એમ આવી ગયા હતા રામ. રોજ છે ગાર અને ગોરમટી કરે પોતાની ઝૂંપડીએ અને વનફળ વીણી આવે, ચાખે. સુરેશભાઈ ખાટા હોય એ નાખી દે અને મીઠા હોય ભેગા કરીને રાખે. 1 દી, 2 દી, 5 દી, 15 દી, 5 વર્ષ, 15 વર્ષ, 25 વર્ષ, 50 વર્ષ, 75 વર્ષની થઈ શબરી. રોજ આ નિત્યક્રમ બની ગયો તો ભાન ભૂલી ગઈ હતી દુનિયાનું. રોજ ગાર અને ગોરમટી કરે, વનફળ લઈ આવે, ઈ ચાખે, મીઠા હોય તો રાખે અને ખાટા હોય નાખી દે. અને એમાં એક દી આવ્યો ભગવાન રામ અને લક્ષ્મણજી આવ્યા છે. રામ છે ને એ ઠળિયા હોતા બોર્ડ મીંડા ખાવા શબરીના હેઠા પર. લક્ષ્મણજી શેષા અવતાર હતા ને થોડાક તીખા હતા અને સમજણ ઓછી હોય, તીખા બહુ હોય સુરેશભાઈ, અને પાછા લોટકાય હોય. હા, અજડ છે ને એ પ્રબળ બહુ હોય શરીરમાં, કારણ કે અજડ જ ભરી હોય. બાકી લોહી તો 2 જ કિલો હોય શરીરમાં. કોઈને વેમ રાખવો નહીં કે મારો 120 કિલો વજન છે, હું આમ 2 જ કિલો હોય લોહી, હાડકાય હરકે હરકા, બાકી બધા લોંદા સમજણ વગરના. એટલે લક્ષ્મણજીએ મોં બગાડ્યું, પણ રામ તો ઠળિયા હોતા બોર ખાઈ ગયા. અને લક્ષ્મણે કીધું કે હેઠા બોર, કે લક્ષ્મણ તને નહીં સમજાય.
કે મીઠા લાગ્યા બોર, આ સબરીની ભાવના અનમોલ, એ સબરીના મીઠા લાગ્યા બોરજી. હે લક્ષ્મણ, હાહડવેડમાં જે જમાઈની થાળી બને, હું જનકના દરબારમાં ગયો અને જનકના દરબારની ક્યાં વાત કરે, પણ સમંદર મંથન થયું ને એમાંથી અમૃત નીકળ્યું ને, આ દુનિયામાં પહેલો વેલો અમૃતનો સ્વાદ ચાખ્યો હતી, મેં ચાખ્યો છે હે લક્ષ્મણ. પણ એ અમૃતના સ્વાદમાં મને જે સ્વાદ નહોતો આવ્યો એ આ સબરીના હેઠા બોરમાં જ મને સ્વાદ આવ્યો છે. અને હે લક્ષ્મણ, હાહરવેડમાં કદાચ હભીડાઈ વાળું હોય હાહરવેડ, પણ તોય જમાઈની જે થાળી બને ને આવી કોઈ દુનિયામાં થાળી ન બને. એ મારા હાહરા જનકના દરબારમાં મેં થાળી જમી છે, એમાં મને આ બોર જેવો સ્વાદ એમાં પણ નથી આવ્યો. અરે ભગવતી જાનકીના હાથે રાંધેલી રસોઈમાં મને એવો સ્વાદ નથી આવ્યો. છેલ્લે તો હદ કરી નાખ્યો રામે કે કૌશલ્યા કે થાન મેં ભી એસો સ્વાદ પાયો ના. બાળક છે એની માટે જનેતાનું ધાવણ છે તો અમૃત કરતાંય મોટું છે, પણ મારી જનેતાના ધાવણમાં પણ મેં એવો સ્વાદ નથી ભાળ્યો હે લક્ષ્મણ. અને ત્યારે શબરી કહે છે, શબરી કહે કામ એ મીઠા નો લાગે, મેં તો ચાખીને રાખ્યા તા બોરજી. 75 વર્ષથી ચાખી ચાખીને મુક્તિ આવું છું, બોર કેમ મીઠા નો લાગે? શબરી કહે કામ એ મીઠા નો લાગે, મેં તો ચાખીને રાખ્યા તા બોરજી. ખાટા હતા એને આઘા કર્યા મેં, ખાટા હતા એને આઘા કર્યા અને મીઠા રાખ્યા એક કોર. આ સબરીના મીઠા લાગ્યા બોરજી, મીઠા લાગ્યા બોર, સબરીની ભાવના અણમોલ, સબરીના મીઠા લાગ્યા બોરજી. અને કૃષ્ણ અવતારમાં સુરેશભાઈ માંથી કોઈ મોટું નહીં, જર્જર કે જગદીશ હવ કોઈ નમાવે શીશ, ઈ તો અંબા આગળ હાલિયા. ગોકુળમાં ખબર નથી રહ્યો કૃષ્ણને 11 વર્ષ અને 52 દિવસ કેમ ગયા. એક ભગત બાપુનું ભજન છે સુરેશભાઈ, કે વાલા તમે સુખડા એ લીધેલા કે સંતાપો રે, એ જન્મીને જાદવ કુલમાં. ગોપાલભાઈ સામે બહુ મજા આવે.
સામે બે કામ પછી કઈ બાપા. 14 બ્રહ્માંડનો અધિપતિ છે. એજી મારી તાર કેટલા એ જનમની છે કમાણી રે નંદરાણી તારા આંગણે રે રે જી, એ જી નંદ રાણી તારા આંગણે રે. ઘણા માણસ પ્રશ્નો કરતા હોય સુરેશભાઈ કે ભગવાન હતો કાળિયો ઠાકર કૃષ્ણ, તો ભગવાન હતો તો 11 વર્ષ અને 52 દિવસ રાહ હું કામ જોઈ? જન્મતા વેન કેમ કંસને ન માર્યો? પણ જે રામા અવતારમાં કઈ કઈ તરીકે માણા આપણે ચૂકી છે ને જેના નામ માથે એનું ઋણ હતું, એ ઋણ ચૂકવવા માટે ગોકુળના નેહડે રમવા ગયો પરિબંધ પરમાત્મા 14 બ્રહ્માંડનો અધિપતિ. કર્મલય પૂર્ણીને ઊભી રાણી રે, કર્મલય પૂર્ણીને ઊભી રાણી રે, એ જીઓની ભીખ રે એ સાસુની માંગે છે બ્રહ્માણી રે નંદરાણી તારા આંગણે રે રે જી, એ જી નંદ રાણી તારા આંગણે.
એક દી ગોકુળના આંગણે પ્રભાતનો પોર છે, ગૌધણ છે, તળાવના હારે જઈ રહ્યા છે. ક્યાંક વાછરડુના ભાંભરડા સંભળાય છે, બાયુ બેનું દીકરીઓ વાહિદા વાળી રહી છે અને 14 બ્રહ્માંડનો અધિપતિ છે ઈ જહોદાનો છેડો પકડ્યો કે હે માં, મારે તને એક વાત કરવી છે જનેતા, કે આ ખોજા મારે હજી ગાયું દોવી છે, મારે ફળિયા વાળવા છે, તારી વાતમાં હોય શું કનૈયા, આ ખોજા. એ બીજી વાર છેડો પકડો, પણ માં છે એ કાન હારો નથી દેતી, ધ્યાન નથી દેતી દીકરાના વાતમાં, કનૈયાના વાતમાં. અને ત્રીજી વાર 14 બ્રહ્માંડનો અધિપતિ છેડો પકડીને એટલું બોલ્યો કે માં, એ માં સાંભળી લે કે કાલે હું ગોકુળ છોડી અને મથુરા જાઉં છું, મથુરા જાઉં છું. શબ્દ જ્યાં કાને પીડ્યા ત્યાં તો ઢગલો થઈ ગયો જનેતા. બે હાથે કનૈયાના ગાલ પકડી અને બે ચાર ચુંબીઓ લઈ લીધી જનેતા. એ બસ બેટા બસ કનૈયા, સમય પૂરો થઈ ગયો. કારણ કે ખબર જ નથી, મોટો થઈ ગયો કૃષ્ણ, ખબર નથી અને માને પ્રેમ એટલો બધો છે. અને સુરેશભાઈ, લાગણી પ્રેમ એના દિવસો બહુ ટૂંકા હોય. રાતું તો વિજોગણ રાતું હોય ને એ વહમી હોય, વિયોગની રાતું વહમી હોય. આનંદની રાતું અને દિવસો અને વર્ષો એ તો ટૂંકા હોય. કે સમય પૂરો થઈ ગયો કે આમાં કાલ હું ગોકુળ છોડી અને મથુરામાં જાઉં છું, તારે કઈ માંગવું હોય તો કે હે માં. અને બહુ જયારે આગ્રહ કર્યો કે કનૈયા, માના ઋણમાંથી તું ભલે 14 બ્રહ્માંડનો અધિપતિ હોય, તું કોઈ દી ઋણમાંથી મુક્ત ન બનીએ કનૈયા, પણ જો તું કઈ આપવા માંગતો હોય તો એક વચન મને દે. કે બોલમાં કે તું ગોકુળ છોડી અને મથુરા જાસ તો ન્યા મને હું કોઈને નહીં કહું મેં તને 11 વર્ષ અને 52 દિવસ રાખ્યો છે, હું છાતી હમાણો ઘૂંઘટો તાણી કનૈયા તારા કામ કરીશ, અરે તારા દરબાર ગઢમાં હું દાસી તરીકે રહીશ, હું કોઈને નહીં કહું કનૈયાને મેં મોટો કર્યો છે, પણ જો તું કંઈ આપવા માંગતો હોય કનૈયા તો આટલું મને વચન આપ કે તું મને મથુરામાં લઈ જા. અને ત્યારે કૃષ્ણ કહે છે કે હે માં, હે જનેતા, એક નહીં પણ અનેક અવતાર લઉં અને મારે ચામડાની મોજડી કરી અને તને પહેરાવું ને માં, તો હું તારા ઋણમાંથી મુક્ત ન કરી શકું માં. અને કૃષ્ણ મથુરામાં ગયા પછી પોતાની જનેતાને કીધું હતું કે ગોકુળ હમી જે બારી છે ને એ બારી કોઈ દી ન ખોલતી માં, અને બીજું મારી જમવાની જે થાળી હોય એમાં કોઈ દી માખણ ન પીરહતી, નકર હું રહી નહીં શકું, મને ગોકુળ યાદ આવશે, મારી ગાયું યાદ આવશે, ગોવાળો યાદ આવશે હે માં. પણ બધાએ જે જે કામ કર્યા હતા, હિસાબ માંગ્યા હતા.
ઊભી જુગ જુગથી માડી ચોપડાને બાંધી રે, ઊભી જુગ જુગથી માડી ચોપડાને બાંધી રે, આજ તારે પૂરી થઈ એ ભવો રે ભવની યુગ રાણી રે, નંદ રાણી તારા આંગણા રે રે જી, એ જી નંદ રાણી તારા આંગણા રે રે જી, એ જી નંદ રાણી તારા આંગણા રે રે.
હરિઓમ તત્સત. જય માતાજી, જય જોગમાયા. અને ભાઈ વેગડને હું વિનંતી કરું આવે.